મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં પરસોત્તમ rupalaએ ક્ષત્રિય સમાજની માફી માંગી છે. મહત્વના સમાચાર કે જ્યાં વાલ્મીકી સમાજના કાર્યક્રમમાં આપ્યું હતું વિવાદિત નિવેદન. હું ક્ષત્રિય સમાજનું સન્માન કરું છુ:રુપાલા, કોઈને ઠેસ પહોંચાડવાનો મારો આશય ન હતો. ક્ષત્રિય સમાજને નીચું દેખાડવાનો કોઈ આશય ન હતો. આ પ્રકારનું નિવેદન કહી શકાય કે rupala દ્વારા સામે આવી ગયું છે. મહત્વના સમાચાર કે જ્યાં પરસોત્તમ rupalaએ ક્ષત્રિય સમાજની માફી માંગી છે. વાલ્મીકી સમાજના કાર્યક્રમમાં આપ્યું હતું વિવાદિત નિવેદન, જ્યાં હું ક્ષત્રિય સમાજનું સન્માન કરું છુ:રુપાલા, કોઈને ઠેસ પહોંચાડવાનો મારો આશય ન હતો, તે પ્રકારનું નિવેદન કહી શકાય કે પુરુષોત્તમ rupala દ્વારા સામે આવ્યું છે.
રાજકોટની અંદર વાલ્મીકી સમાજના એક કાર્યક્રમમાં ભાષણ મેં કરેલું, એનો એક વિડીયો વાયરલ થયો છે, જેને લઈને ક્ષત્રિય સમાજના ઘણા બધા આગેવાનોએ મને એ વિડીયા અંગે પોતાની પ્રતિક્રિયાઓ આપી છે, રોષ પણ વ્યક્ત કર્યો છે, સલાહ પણ આપી છે. આ તમામ આગેવાનોમાં અમારા વરિષ્ઠ આગેવાન ભૂપેન્દ્રસિંહજી ચુડાસમા, રાજ્યસભાના મારા સાથીદાર કેસરીસિંહજી વાંકાનેર સ્ટેટ, અમારા માંધાતાસિંહજી રાજકોટથી, પૃથ્વીસિંહ જેઠવા ઘુમલીથી, તેજપાલસિંહ સરવૈયા ભાવનગરથી, અર્જુનસિંહ વાળા જસદણથી અને હમણાં મનદીપસિંહજી પાલીતાણાથી બોલતા હતા. એ ઉપરાંત અમારા રાજકોટના આગેવાન ઘોઘુભા, પ્રદીપસિંહજી, કિરીટસિંહજી રાણા વગેરે આગેવાનો સાથે મારી વાતચીત થઈ. એમના પ્રતિસા એના પ્રતિભાવો પણ મને મળ્યા છે. ક્ષત્રિય સમાજ અને રાજવી પરિવાર અંગેના મારા ઉલ્લેખને કારણે તેઓએ પોતાની નારાજગી અને રોષ વ્યક્ત કરેલો. મેં જે વાત કરતો હતો એમાં મારો આશય માત્ર વિધર્મીઓ દ્વારા આપણી સંસ્કૃતિ ઉપર અને આપણા દેશ ઉપર થયેલા જુલ્મોનું નિરૂપણ કરવાનો હતો. સહેજ પણ રાજવી પરિવાર કે ક્ષત્રિયોને નીચા દેખાડવાનો મારો કોઈ આશય કે ઈરાદો ત્યારેય નહોતો, અત્યારેય ન હોય અને ભવિષ્યમાં પણ ના હોઈ શકે. તેમ છતાં આ મારા વિડીયો થકી કે મારા આ પ્રવચનના ઉલ્લેખ થકી કોઈ પણની લાગણી દુભાઈ હોય તો હું દિલગીરી વ્યક્ત કરું છું, દિલથી માફી માંગુ છું.